યાર, શબ્દ નથી મારી પાસે. ભગવાન છે અને મદદ કરે છે. જો તમે સાચા દિલથી તમે એને યાદ કરો ને એટલે ગમે એ રીતે તમને આવીને મદદ કરે છે.
રોવું આવી ગયું.
રસ્તો ભગવાન બતાવે, પણ કામ આપણે કરવું.
હા, સાક્ષાત દર્શન થયા લાલાને.
બહુ એટલે બહુ સરસ છે, પરિવાર માટે બહુ સરસ છે.
પાનબાઈ નું જોઈ તેટલા વર્ષ થયા નથી જોયું.
ઓહો, અને આટલા વર્ષે આજે આ લાલો ફિલ્મ જોઈ, કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું બટ.
હિન્દુ ધર્મમાં જે ભગવાન છે ને એ સાચે જ અત્યારે આ કળિયુગમાં પ્રતીત થાય.
આપણે કર્મ કરીને એનું ફળ સારું જોઈએ.
વાહ વાહ વાહ.
છેલ્લું કાનુડાનું ગીત હતું, અમે બધા રહીમાં હોતે છીએ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મુને માયા લગાડી રે. આ શબ્દો આજે તમે દરેક ગુજરાતીના મોઢે સાંભળતા હશો અને ખરેખર ગુજરાતને આજે જો કોઈ માયા લગાડી હોય તો તે લાલાએ માયા લગાડી છે. અને લાલો ફિલ્મ છે આજે ગુજરાતમાં જે રીતે ચાલી રહી છે, અનેક દર્શક લોકો છે તે જોવા જઈ રહ્યા છે. ત્યારે આજે આ મૂવીને લઈને લોકોનું શું કહેવું છે, શા માટે લોકો આટલા બધા આ મૂવીને જોવા માટે જઈ રહ્યા છે અને ત્યારબાદ લોકોનું શું કહેવું છે તે જાણીએ વાત ગુજરાતી પર. શું નામ છે તમારું?
અનિલ મકવાણા.
શું કહેશો, તમને કેવું લાગ્યું?
અમેઝિંગ યાર, શબ્દ નથી મારી પાસે.
શું ગમ્યું એવું તમને?
ભગવાનનું પાત્ર છે ને બહુ મસ્ત છે.
હમ
ખરેખર આ પિક્ચર છે ને બધે ભારતની સંસ્કૃતિમાં જે ભગવાનનું મહાત્મ છે ને એ એક આમાંથી એક ખબર પડી જાય કે ના, ભગવાન છે અને મદદ કરે છે. જો તમે સાચા દિલથી તમે એને યાદ કરો ને એટલે ગમે એ રીતે તમને આવીને મદદ કરે છે.
વાહ,
અમેઝિંગ ભાઈ, અફલાતૂન ભાઈ. આપણા હિન્દુ ધર્મમાં ભગવાનનું મહાત્મ શું છે ને એ આટલી વર્ષે પણ ખબર પડે ને તો બસ છે ભાઈ.
શા માટે આંખો ભીની થઈ, એવું શું છે?
ભાઈ, મારી પાસે શબ્દ નથી યાર, કારણ કે ભગવાન જે છે કરે છે ને, આપણે જે કહી છે ને કે ઈશ્વર ક્યાંય નથી, કોઈ ગોતવા જવાનું નથી, પણ આપણી અંદર છે ને એ પિક્ચરમાંથી મળ્યું છે કે છે ભાઈ ભગવાન.
હમ હમ હમ
અને ખોટું કામ નહીં કરવાનું, હું તમારી સાથે છું. જો ખોટું કરશો ને તો હું તમારી સાથે નથી, હું તમારી અંદર જ છું.
હમ હમ
પણ એવું અત્યારે આ પિક્ચર ઉપરથી એવું પ્રતીત થાય છે કે ના, ભગવાન છે.
હમ તમને ક્યાં એવું લાગ્યું કે સાક્ષાત દર્શન થયા હોય એવું?
હા, જ્યારે એ એક સીન એવો છે કે એમાં કૃષ્ણ ભગવાન જ્યારે મદદ કરવા લાલાની આવે છે ને ત્યારે જે એક હાથ ઊંચા કરે છે ને ત્યારે એમ લાગે ના છે ભગવાન આવ્યો.
કંઈક અલગ છે આમાં.
હા, ને અલગ અનુભૂતિ થઈ છે. અને
શું કહેશો, અત્યારે આવા ફિલ્મ બનવા જોઈએ, કેટલા જરૂરી છે?
અરે ભાઈ, સો ટકા આવા ફિલ્મ બનશે ને તો આપણે હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં જે ભગવાન છે ને એ સાચે જ અત્યારે આ કળિયુગમાં પ્રતીત થાય છે.
ક્યાં સીને તમારી આંખો ભીની કરી દીધી?
કૃષ્ણ ભગવાન જ્યારે લાલાને મદદ કરે છે ને ત્યારે એમ થાય કે ના, ભગવાન લાલો હજી સાચા હૃદયથી ઓલું કે યાદ કરે છે ને ત્યારે ભગવાન આવે જ છે. એ સીન મને બહુ,
હમ વાહ, કેટલા આપશો પાંચમાંથી, કેટલા રેટિંગ આપશો?
અરે પાંચમાંથી દસ આપું.
વાહ. શું નામ છે?
ટ્વિંકલ પટેલ.
શું કહેશો, આમ તો દરેક ગુજરાતીના મનમાં lalo વસે છે, પણ અત્યારે લાલાએ કેવી માયા લગાડી છે?
બહુ જ બહુ એટલે બહુ સરસ છે.
કેવું લાગ્યું ફિલ્મ?
પરિવાર માટે બહુ સરસ છે, ફેમિલી માટે બહુ સરસ છે. એક તો એટલું સરસ એમનું છે કે તમે કર્મ કરશો તો તમને ફળ મળશે.
હમ
રસ્તો બતાડે છે પણ ખુદ નહીં આવી શકે, તો તમે કોઈ પણ મહેનત કરશો તો તમે આગળ વધશો એમ.
હમ હમ શા માટે લોકોને આટલું પસંદ આવી રહ્યું છે? કારણ કે કલાકારો પણ નવા છે છતાં.
પણ એમાં એવું છે કે કંઈક નવું છે અને એમની પાસે કંઈ પૈસા પણ નથી અને ખીચામાં ન હોવા છતાં બધે સાથે અને વ્યવસ્થિત નીકળી જાય છે એમાંથી, કેમ કે એની ભક્તિ છે તો એ આગળ વધ્યા એમ.
હમ હમ શા માટે લોકોએ જોવું જોઈએ આ ફિલ્મ?
એટલા માટે એટલા માટે કે પરિવાર માટે બેસ્ટ છે, કર્મ માટે છે, મહેનત માટે છે ને બધું જ આ મૂવીમાં બતાવે છે કે પૈસા ન હોય છતાંય મહેનત કરી તો આગળ વધી.
હમ હમ આજકાલ અલગ અલગ પ્રકારના ફિલ્મ બનતા હોય છે અને તેની વચ્ચે આવું ફિલ્મ બનાવવું અને એ પણ લોકો જોવે છે, એ કેટલું જરૂરી છે આ પ્રકારના ફિલ્મ બનવા?
સારું જ છે.
હમ બનવા જોઈએ ભવિષ્યમાં આવા ફિલ્મ?
યસ, ઓફકોર્સ બનવા જોઈએ, એટલા માટે કે ફેમિલી માટે બેસ્ટ આ છે.
હમ
અત્યારે જે બીજા બધા ફિલ્મો બને છે ફેમિલી માટે બહુ ઓછા બને છે, એટલા માટે.
હમ હમ કેટલા રેટિંગ આપશો પાંચમાંથી?
પાંચે પાંચ.
વાહ. શું નામ છે બા? શું કહેશો તમે આજે lalo ફિલ્મ જોઈને આવ્યા, કેવું લાગ્યું?
મજા આવી, બધુંય ગમ્યું છે.
શું ગમ્યું તમને? હા, આ કૃષ્ણ ભગવાન ઉપર movie બનાવ્યું છે, કેટલું જરૂરી છે આવા પિક્ચર બનવા?
ઘણી જરૂરી છે.
શું કહેશો તમે કેટલા વર્ષે ફિલ્મ જોવા આવ્યા?
હું ઘણા વર્ષો થઈ ગયા નથી આવી.
વાહ, અને આટલા ટાઈમે જોયું, ગમ્યું?
હા, અમારી દીકરી અમારી લઈ આવી, બહુ ગમ્યું.
હા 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 શું ગમ્યું સૌથી વધારે, શું ગમ્યું?
આ કૃષ્ણ ભગવાન નું હતું એટલે ગમે જ ને.
હા, શું તમને શીખવા મળ્યું? કારણ કે બધા કે કંઈક શીખવા મળે છે.
આ કાંઈક ખોટું નહીં કરવાનું એમ, સાચું રીતે રે.
હમ શું નામ છે બા?
શાંતામાં.
કેવડી ઉંમર હશે તમારી?
પંચોતેર વર્ષ.
ઓહો, પંચોતેર વર્ષ. અને આજે આટલું ક્યારે પિક્ચર છેલ્લે ક્યારે જોયું તું થિયેટરમાં?
આ છેલ્લે જોયું ને આ ઓલા આ ઓલો પાનબાઈ નું જોયું, તેટલા વર્ષ થયા નથી જોયું.
ઓહો હો, અને આટલા વર્ષે આજે આ lalo ફિલ્મ જોયું, કેવું લાગ્યું તમને?
આ જોયું, સારું લાગ્યું હો બટા, સારું બધું ગમ્યું, કાનાનું બધું, ભગવાનનું બધું ગમ્યું હો, સારું કર્યું,
શું ગમ્યું તમને બા? હા હા કેટલા કેટલા માજી કેટલા લોકો એવા હોય જેની આંખો ભીની છે, એવું શું છે ફિલ્મમાં?
સારું છે.
વાહ વાહ.
ખૂબ thank you.
શું નામ છે તમારું?
ચંદ્રિકાબેન કાપડિયા.
કેવું લાગ્યું આજે લાલાએ કેવી માયા લગાડી?
મહેશ મજા આવી, બહુ સરસ થયું.
શું ગમ્યું તમને?
અને બધી એની લીલા ગમી સરસ કાનાની.
હમ હમ ક્યાં એવા દ્રશ્યો હતા જે તમને ક્યારેય નહીં ભૂલાય? કેવું કેવું તમે જોયું સીન કે ક્યારેય સીન નહીં ભૂલાય?
લાલાનો સીન જોયો સરસ કે આ કે તમાકુ ને દારૂ ને પીવાનું નહીં,
હા હા શું આમાંથી શીખવા મળે છે? કારણ કે હમ અને ઘણું બધું શીખવા મળે છે.
શીખવા મળે.
અને આવા ફિલ્મ બનવા કેટલા જરૂરી છે?
બહુ જ
જરૂરી છે આવા, બહુ જરૂરી.
હમ તમારું નામ શું છે?
બહુ જ જરૂરી છે. કુંદનબેન.
શું કહેશો આજે તમે કેટલા ટાઈમે પિક્ચર જોવા આવ્યા?
લગભગ પાંચ વર્ષ થઈ ગયા છે.
ઓહો, અને આજે આ lalo ફિલ્મ જોયું, કેવું લાગ્યું?
બહુ મજા આવી.
હમ હા
આપણા જીવન વિશે જ છે કે પેલા આપણે હજી
હમ હા હા, અને ઘણું બધું આમાં શીખવા પણ મળે છે.
ટેવ પાડી અને કુટેવને છોડવાની. ટેવ આપણને પાડે, આપણે ટેવને પાડી.
હમ અને ઘણા લોકો એવું કહે છે કે અમે જોઈ કે એક ભાઈની આંખો ભીની હતી, તો એવા શું દ્રશ્યો છે આમાં?
ઘણું બધું શીખવા મળે છે.
શું એવું જોવા મળ્યું? સાક્ષાત દર્શન થયા એવું લાગે છે?
જી હા, સાક્ષાત દર્શન થયા લાલાને.
હમ
પેલા એની ટેવ હતી કે ચોરી કરીને એને હું લઈ જાઉં એમ ચોરી કરવાની.
હમ
પછી લાલાને ખબર પડી કે હું આ બદનામ થાઉં છું, એટલે ભગવાન એને છોડાવ્યો.
હમ કેટલું જરૂરી છે આવા ફિલ્મ બનવા?
જય છૂટું એમને ખોટું ન બોલ્યો ને તઈ ભગવાને છોડ્યો.
હમ એ શીખવા મળે છે.
જુઠ્ઠું નહીં બોલવાનું. હા.
શું નામ છે તમારું?
મારું નામ રેખાબેન.
કેવું લાગ્યું તમને આજે?
સારું લાગ્યું બહુ જ.
ઓહો, શું ગમ્યું તમને આમાં?
આમ બધું એનું લીલા બહુ ગમી એમ, રાસ લીલા ને બધું જોવા મળ્યું, જાણવા મળ્યું, કોઈનું વસ કાંઈ લેવાય નહીં એવી રીતે.
હમ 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 હમણાં એક ભાઈ આવ્યા, તેમની આંખો ભીની હતી, એવું શું છે આ ફિલ્મમાં?
એટલે એમ કે રોવું આવી ગયું એમ આસુડા.
હમ તમને ક્યાં એવું આંખો ભીની થઈ હતી? ક્યાં, કઈ, ક્યારે થયું હતું એવું?
આ મને આવ્યું હતું રોવું. એ આ કૃષ્ણ ભગવાન બે મહિલાને થઈ એમ થયું કે આ દોસ્તી સારી જ કરે એમ.
હમ હમ કેટલું જરૂરી છે આવા ફિલ્મ બને?
હા, સારું છે, ઘણી જરૂરી છે.
હમ હમ આવા પણ બનવા જોઈએ.
હા, આવા બનવા જોઈએ તો મહિલા કોક આવે.
વાહ, તમે કે તમે કેટલા વર્ષે આવ્યા કે પહેલી વખત કે કઈ રીતે?
આ પેલી જ વખત હું આવી જો.
પહેલી વખત ફિલ્મ અને lalo જોયું આજે, એટલે ખૂબ જોવા જેવું છે.
હમ. હા, લાલે જોયો સાત સાત એમ ગમ્યું ખરી કે સાત સાત છે એમ, અને સાચું પડ્યું એમ.
હા, વાહ વાહ વાહ. હમ હમ શું નામ છે બેન તમારું?
મનીષા.
શું કહેશો તમે પણ આજે lalo ફિલ્મ જોયું, કેવું લાગ્યું?
મજા આવી.
શું ગમ્યું તમને? ક્યાં ક્યાં એવા સીન ગમ્યા કે જે કહી શકાય કે જેના માટે જોવા આવવું જોઈએ લોકોએ?
કાનુડાનું જ બહુ જ મજા આવી જોવાનું, કે દ્વારકાનું છે એ સાચું જ છે બધું.
હમ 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 હમ
અમને તો બહુ ગમ્યું.
હમ તમે કોની સાથે આવ્યા છો?
અમે બધા ફેમિલી છે.
એટલે ફેમિલી સાથે જોવાય એવું પિક્ચર છે, બધા સાથે બેસીને જોઈ શકે એવું છે?
હા હા.
હમ શું કહેશો કે અત્યારે આવા ફિલ્મ બનવા કેટલા જરૂરી છે? કારણ કે અત્યારે આપણે જોઈએ કે ફેમિલી અનેક લોકોની આંખો ભીની હોય છે, એવું શું હતું ફિલ્મમાં?
ઓલા ફિલ્મ કરતા આવા સારા Gujarati. કાનુડાનું જ વધારે હતું ને, એટલે બધાને એમ વધારે લાગે.
હમ હમ આ કાનુડા પ્રત્યેનો પ્રેમ છે લોકોનો.
હા, અમને તો બહુ જ મજા આવી.
હમ હમ રહીમાં,
અમે તો રહીમા હોતે. આ છેલ્લું કાનુડાનું ગીત હતું, અમે બધા રહીમા હોતે છીએ.
હા હા હા, એટલે એ પણ વધારે ક્યાંક ને ક્યાંક આનંદ આપ્યો છે.
હા, તાન ચડી ગયું અમને તો.
હમ હમ હમ
અમે દાદા દાદી બધા રહીમા હોતે.
હમ હમ શું નામ છે તારું?
કરણ.
કરણ. તે આજે આ lalo ફિલ્મ જોયું, કેવું લાગ્યું તને?
મજા આવી ગઈ.
શું ગમ્યું તને?
મને છેલ્લે છેલ્લે મજા આવી.
હે, શું તે જોયું છેલ્લે છેલ્લે?
મેં જોયું કે કર્મ રસ્તો ભગવાન બતાવે, પણ કામ આપણે કરવું પડે.
ઓહો, તને એવી ખબર પડે? ક્યાં તે આ પેલી વખત આવું જોયું કે અગાઉ ક્યાં તને આવા આવા પિક્ચર તને ગમે?
આવા પિક્ચર ગમે, પણ આ પહેલી વાર જોયું.
હા હા હા. શું શું મજા આવી? ક્યાં કઈ જગ્યાએ તને બહુ મજા આવતી હતી?
વચમાં જ્યારે છેલ્લા ગીતમાં મજા આવી.
છેલ્લા ગીતમાં તું રમ્યો તો અંદર?
હા.
હે, કોની સાથે આવ્યો તું?
હું મારા બેન સાથે આવ્યો, ફેમિલી એમ બધા.
હે, અને ભગવાન જેવો આમ ભગવાનના ને એવા દર્શન ને એવું થતું હતું અંદર?
હા.
હે, તારું નામ શું છે?
મારું નામ અર્જુન.
તને કેવું લાગ્યું?
મને મજા આવી.
શું ગમ્યું તને?
મને પાછળનું જે ગીત હતું એ ગમ્યું.
હે, અને ફિલ્મ કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
હા, તે બીજા કે તને કો કયું પિક્ચર સૌથી વધારે ગમે?
આ પિક્ચર ગમ્યું.
આ સૌથી વધારે તને ગમ્યું, એવું શું લાગ્યું તને?
હા.
એમાં કૃષ્ણ ભગવાન હતા.
વાહ, કૃષ્ણ ભગવાન હતા એટલે મજા આવી.
હા.
તને શું શીખવા મળ્યું આમાંથી? તું શું કહીશ કે બીજાને શું કહીશ કે મને આ શીખવા મળ્યું? શું શીખવા મળ્યું તને?
મને કર્મનું ભાગ્ય શીખવા મળ્યું.
હા, શું શું એમાં કર્મનું ભાગ્ય એટલે?
આપણે કર્મ કરીને એનું ફળ સારું જોઈએ.
વાહ વાહ વાહ, ખૂબ સરસ. કેવડી ઉંમર છે તારી?
બા તેર.
આ તેર વર્ષનો બાળક છે અને જે શબ્દો બોલી રહ્યો છે કે કર્મ કરીએ એટલે ફળ મળે, અને આ પ્રકારે જે આપણે કહીએ છીએ કે Lalo movie અત્યારે ઘેલું લગાડ્યું છે, ગુજરાતના દરેક ગુજરાતીના દિલમાં lalo વસે છે અને તેનું આ ઉદાહરણ છે કે નાના બાળકથી માંડીને વયોવૃદ્ધ સુધીના દરેક લોકો છે તેમના હૃદયમાં જે lalo વસે છે તે આપણે પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ. અને અત્યારે ગુજરાતમાં lalo ફિલ્મ છે દરેક રેકોર્ડ છે તે સર કરી રહ્યા છે, દરેક સરહદો છે, દરેક બાઉન્ડ્રી છે તેને ક્રેક કરી રહ્યા છે અને જે રીતે આપણે જોઈએ લોકોનો ખૂબ પ્રેમ મળી રહ્યો છે, પ્રતિસાદ મળી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.